અમદાવાદ કોર્પોરેશનમાં વિપક્ષના નેતા કહી રહ્યા છે કે અમદાવાદમાં પ્રી મોન્સૂનની કામગીરી કાગળ પર રહી. ડ્રેનેજ સફાઈ અને જાળવણીના નામે કરવામાં આવેલા કામોનો દાવો માત્ર એક ઇંચ વરસાદમાં ધોવાઈ ગયો. તેનું મુખ્ય કારણ શહેરની સાઠ ટકા ડ્રેનેજ લાઇનની અપૂરતી સ્થિતિ અને જાળવણીનો અભાવ છે. મહાનગરપાલિકાએ શહેરમાં સાત ઝોનમાં ડ્રેનેજ સફાઈનું કામ ચારસો અઠ્ઠાણું મંડળીઓને સોંપ્યું, જેમને દર મહિને પચાસ હજાર રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે. છતાં ડ્રેનેજની સમસ્યા ઘટવાના બદલે વધી રહી છે. આનો પુરાવો છે કે એક જૂનથી ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં ગટરની સમસ્યા અંગે એકત્રીસ હજાર સાતસો ત્રાણું ફરિયાદો નોંધાઈ. મહાનગરપાલિકાનું પંદર હજાર કરોડ રૂપિયાનું બજેટ હોવા છતાં આટલી મોટી સંખ્યામાં ફરિયાદો આવવી એ મહાનગરપાલિકાની નિષ્ફળતા દર્શાવે છે.
पंद्रह हजार करोड़ रुपए के बजट के बाद भी यदि साढ़े चार चार हजार कंप्लेन सिर्फ बरसाती पानी की एक महीने में आती हो तो ये साफ बताता है कि बरसाती पानी के निकाल के मुद्दे पर अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन पूरी तरीके से फेलियर साबित हुआ है। और ये कंप्लेन कांग्रेस पार्टी ये बताना चाहती है कि ये तो सिर्फ ऑनलाइन कंप्लेन है, यदि वहां पर फिजिकल कंप्लेन की बात की जाए तो ये आंकड़ा और भी बढ़ सकता है।